જય માતા મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. આજે આવી ગયા હતા આપણે ચણામાં આંટો મારવાની, છાંટવાની હતી દવા. ચણામાં પડે તો આપણે ઈયળો પડી હતી. તો ક્યાં હે હે
क्या है? बेटा बेटा है जीरा के जीरा के जीरा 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 के जीरा
हाँ, क्या है? चना है, ये चना है। શું હે? ક્યાં હે?
क्या है?
ચના હે. તો છોકરો અમારે હિન્દી બોલતા શીખી ગયો હોય, નાન ચોક છે પણ ચાર વર્ષનો છે.
क्या है? બાબા બાબા માં પોતો આયો હે.
ના હોય એટલે હવે તો ચણા વેણીએ વેણ.
હા.
જય માતા મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. આજે આવી ગયા હતા આપણે ચણામાં આંટો મારવાની, છાંટવાની હતી દવા. ચણામાં પડે તો આપણે ઈયળો પડી હતી, તો દવા છાંટવાની હતી. આ છે આપણા પહોંચ ચણ્યા. આમાં આવ્યા હતા, નેદનું થોડુંક નેદવાનું હતું. બાકી આજે એલો અંદર ખડાઈ કેટલું ઉગ્યું છે વિખેડ આજે પછી નેદવાના છે ને. આ ચણ્યા ઉતરે તો જાહેરા દાડા પાડે. ખાર આવી ગયો તો આમાં જમીનનો. આમાં છાંટવાની છે દવા, ચાલુ જ છે અત્યારે. બાકી મારા બે ટાબરિયા પણ ચણા ખાવા આવી ગયા હતા. ચણા તો હજી આવ્યા નહીં, પણ આવાથી પોપટા આવ્યા છે, ફૂલો વધારે નહીં. ચણા આવ્યા હે? ક્યાં આવ્યા હે? હા, ચણા આવી ગયા છે. છોકરા બતાડે છે અમારે. આ છે મારા આર્યન, આ છે મારા ભાણો ભાઈ સિદ્ધરાજ. હે સિદ્ધુભાઈ, ચાલો તારા હવે આપણે
બાબા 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 બાબા
ચણા મળ્યા. ક્યાં હે ये? क्या है ये? क्या है? क्या है?
બેટા બેટા હે જીરા કે જીરા કે જીરા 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 કે જીરા
हैं? हाँ, क्या है? चना है, ये चना है। શું હે? क्या है? ચના હે. તો છોકરો અમારે હિન્દી બોલતા શીખી ગયો હોય, નાન ચોક છે પણ ચાર વર્ષનો છે.
તારા હે. બાબા બાબા માં પોતો આયો હે.
ના હોય એટલે હવે તો ચણા વેણીએ વેણવા મળ્યા છોકરો.
હા.
ખાતા નહીં હોય, દવા છાંટી છે. હવે નીકો કાકો છાંટે રહ્યો.
બાબા આ સારા ધોઈ ખા
જો આ બાજુ ચાલુ છે દવા છાંટવાનું.
તે ધોવાના છે.
બાજુ અજમો. સિદ્ધરાજ, ક્યાં હે? ક્યાં હે?
क्या है?
હે હા, તો ભીંડા વાયા, ભીંડા એ ભીંડા વાયા.
क्या है?
તો હવે ના ખાતા હો, દવા છાંટી આ બાજુ. તો આ બાજુ ચાલુ છે દવા છાંટવાનું.
બાબા
આ છે દવા.
અરે તોય ગોદા પતી ગયા. આમાં ગોદા પયા ગોદા.
એક બે કાલ ને ઓલે દુખાદ આવે
બોલા અઠવાડિયું જો.
પગ તણાઈ જાય.
આ બાબુ જાય સાસુ બીજો આવી ફોન કર્યો
અલ્યા બીજું આવ્યું.
શું આવ્યું હે? ક્યાં હે?
ફોન કર્યો તો ફોન કર્યો તો
હે, શું કહ્યો તો તને ફોન કર્યો તો રીમો વિમાન વાળા શું કહ્યો તો?
ફોન કર્યો તો
હા, શું છાંટે રે?
દવા
દવા શેમાં છાંટે?
બે હમ.
તો મિત્રો આપણે
હા.
ઘરે જવાનું હતું. આ બાજુ જો ચણ્યા પંપ ભરીને જાય ભાઈ, લગભગ પંદર પંપ આવશે, ચાર વીઘા જેવું છે. પછી પાવાનું પાણી, કારણ કે પીળા પડેલા છે ને તરફ કરે રહ્યા. એક સ્પ્રે આલીને પછી કેન્ડી આવે દવા નાખવાની, પાણી પાવતા પહેલાં ખડ ના થાય. બાકી વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને બેલ બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. સીધા તમારે ઘરે જવાનું હોય બડી? કોણ લેવા આવે રહ્યું? પાપો આવે રહ્યો. તમારા સીધા ભાઈને પંદર વીસ દિવસથી હતા, મામાની આવ્યા હતા રમવા, હવે એમના પપ્પા લેવા આવે છે આજ. આ વિડીયો પડ્યા રહેતું. જો આપણે જણે આ બાજુ આપણે નાળિયેરી કાલે વિડીયો મૂક્યો હતો, અને વિકાસ થતો નહીં, પાણી પાયું છે કાલે. હવે છાણિયું ખાતરને કોઈ દવા ઊંધો નહીં નાખીએ.
બાપા
આપણો રજકો છે. હમ
બાબા બાબા આવ્યો છે.
કાલે આમાં પાણી ચાલુ કરવાનું વિડીયો એના વિશે બનાવીશું, કયું ખાતર નાખવાનું.
બાબા સારો આવ્યો છે. ઓલો બો થયો.
ચલો મેલે મળીએ આગલા બ્લોગમાં.
આપણે નાખેલ છે.
હવે આપણે ઉપડ્યા ઘરે. જો દવા તો બે ભાઈ છાંટે રહ્યા. આપણે જવાનું તો ગામમાં. આ જો અમારો રોડ સિંગલ પટ્ટી આવેલી છે.
આપણું રાયડું છે આ બાજુ.
બીજા બોલ દે પપ્પા હામો.
જા, કઈ વીડિયો બોલવું પડે સિદ્ધરાજ?
કે વિયમ બહુ હે.
બોલો કંઈ હાલો.
હા હા.
નહીં બોલું? એવું છે? ભૂખ નથી આજી? ભૂખ લાગી તમને? નહીં લાગી? સર ચલો, ઘરે જઈને મમ ખાશું કંઈ પડ્યું તો.
હા, આજે બે ખાસા.
હા હા, આર્યન બે ખાશો. તો ચાલો મિત્રો, આપણે ઘરે જઈએ, આગળની શું પ્રવૃત્તિ કરીશું એના વીડિયો બનાવશું. જય માતાજી.